બ્રાન્ચે એરપોર્ટ પરથી ઝડપાયેલા હાઇબ્રિડ ગાંજા કેસમાં મોટો ખુલાસો કર્યો. બેંકોકથી આવેલા જાફર ખાન નામના આરોપીની બેગમાંથી કુલ ચાર પોઈન્ટ આઠ કિલો વધારાનો ગાંજો મળ્યો. ડ્રગ્સની હેરાફેરી કરનાર શખ્સે ક્રાઇમ બ્રાન્ચને પણ ચકરાવે ચડાવી. આરોપી દ્વારા બેગના કવરને કાર્બન પેપરથી કન્સીલ કરવામાં આવ્યું અને કાર્બન પેપરની નીચે ડ્રગ્સ છુપાવ્યું. પહેલેથી મળેલા જથ્થા સાથે પોલીસે હવે કુલ એક પોઈન્ટ સિત્તેર કરોડનો હાઇબ્રિડ ગાંજો જપ્ત કર્યો છે.
અંદાજે એક કરોડ એકતાલીસ લાખ જેટલો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. આ મુદ્દામાલ એને કોઈને આપવાનો હતો, એને એરપોર્ટથી બહાર નીકળ્યા પછી કોને આપવાનો છે એ બાબતે એમને જાણ કરવામાં ફોન ઉપર આવવાની હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડી અને એને એરેસ્ટ કરી એના ત્રણ દિવસના રિમાન્ડ લેવામાં આવ્યા હતા. એમની ઘણી બધી પૂછપરછ કરવામાં આવી હતી. દરમિયાનમાં ફરીથી ક્રાઇમ બ્રાન્ચને એક ઇન્ફોર્મેશન મળી કે આ જાફરવાલા પાસે, જાફર ખાન પાસે વધુ મુદ્દામાલ છે, જે બાતમી આધારે ફર્ધર એના રિમાન્ડ લેવામાં આવ્યા હતા. ઇન્વેસ્ટિગેશન દરમિયાન ત્યાંથી મોકલવાવાળા અને આગળની લાઈન પોલીસને મળી છે, પણ હાલ પૂરતો ઇન્વેસ્ટિગેશન ચાલુ હોય એટલે હાલમાં આ બાબતે આપણે કહી નહીં શકાય.